ઉત્તર ગુજરાતમાં વરસાદ હાથ તાળી આપતો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ પાટણ જિલ્લામાં શંખેશ્વર તાલુકામાં ઉકળાટમાં લાંબા વિરામ બાદ એક વરસાદી ઝાપટું વરસ્યું છે. અતિશય ઉકળાટ બાદ આ વરસાદી ઝાપટું પડતા લોકો મન મૂકીને નહાતા જોવા મળ્યા હતા. જોકે વરસાદ ખેંચાતા જગતનો તાત ચિંતિત છે. જૂન જુલાઈ પૂર્ણ થવા આવ્યો છે. પાટણ જિલ્લામાં વરસાદ નહિવત છે, જેના કારણે ખેડૂતોએ કરેલો રવિ વાવેતર પર સંકટોના વાદળ છવાઈ ગયા છે. જગતનો તાત ચિંતિત છે. ખેડૂતોનો પાક બળી રહ્યો છે, જમીનમાં વાવેતર કર્યું છે અને વરસાદ નથી, જેના કારણે જગતનો તાત ચિંતિત છે. પરંતુ વરસાદી ઝાપટું ઉકળાટ બાદ પડતા લોકોમાં ક્યાંક ઠંડકનો શ્વાસ જોવા મળ્યો હતો. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.